ચૂંટણી માટે મતદાન થવાનું છે ત્યારે આ મતદાનનો સૌપ્રથમ અનુભવ મેળવવા માટે યુવા હૈયાઓમાં હરખ છે. આ વખતે કુલ 1 લાખથી વધુ યુવા મતદાતાઓ પોતે પ્રથમ વખત મત કરશે. ત્યારે આ ફર્સ્ટ ટાઈમ વોટર સાથે GSTV સંવાદદાતાએ ખાસ વાતચીત કરી, જેમાં તેઓએ પોતાની ડિમાન્ડ્સ પણ મૂકી હતી.
લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે ત્યારે આ વખતે 1 લાખથી વધુ જે સ્ટુડન્ટ્સ લોકો છે એ લોકો પણ મતદાન કરવાના છે. એ આપણી સાથે છે, એમની સાથે જ આપણે ચર્ચા કરીશું કે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ લોકો ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરી રહ્યા છે, તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ લોકો વોટિંગ કરશે. સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટિંગ કરવાના છો?
मेरा मुद्दा बेसिकली सिंपल सा है, एजुकेशन, क्योंकि जो हमारे इंडिया का जो बेस है वो एजुकेशन से शुरू होता है। और अगर आप प्राइमरी स्कूल्स को देख लो, गवर्नमेंट स्कूल्स में देख लो, मैंने खुद जाके ये देखा हुआ है, ये फील किया हुआ है कि टीचर्स टाइम पे नहीं आते। टीचर्स जो आते हैं वो भी बच्चों से ऐसे ट्रीट नहीं करते जैसे उन्हें पढ़ाना चाहिए। क्वालिटी ऑफ टीचिंग, एजुकेशन का जो लेवल है वो कंटिन्यूसली गिरता जा रहा है। सो मैं यही चाहता हूँ जो भी आने वाला गवर्नमेंट हो वो स्पेसिफिकली गवर्नमेंट स्कूल्स पे काम करे और हमारे एजुकेशन पे काम करे। बस इसी को सोच के मैं यही एक्सपेक्ट कर रहा हूँ आने वाले गवर्नमेंट से, वो इस पर ज़्यादा से ज़्यादा काम करें।
બિલકુલથી આ વખતે તમે પણ ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરી રહ્યા છો. 5 વર્ષ દરમિયાનની સરકારની કામગીરીની જ્યારે વાત કરવામાં આવે તો આપને શું લાગી રહ્યું છે?
બેઝિકલી પેલું સ્ટાર્ટઅપ સ્ટેટ અને એના માટે જે છે એ વધારે સારું હોય તો સારું બની રહી શકે. સ્ટાર્ટઅપ માટે એન્ટરપ્રિનર જેટલા સારા છે એટલે અનએમ્પ્લોયમેન્ટ ઓછું થશે એ.
આપથી પૂછવા માંગીશ, આપ કયા ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરો છો અને હવે જે છે આપ સરકાર પાસેથી કઈ આશા અને અપેક્ષા રાખી રહ્યા છો?
હા, આગળ જણાવ્યું તે મુજબ હું IT ડિપાર્ટમેન્ટમાંથી છું અને અત્યારે IT તરફથી કોઈ કંપની ઇન્ડિયા તરફથી કોઈ આમ ઊંચી નથી, લાઈક ગૂગલને એવી, એટલે વધારે સપોર્ટ મળે ને એન્ટરપ્રિનરશીપને, એ જ અમારો મુદ્દો છે. અને આઈટીમાં ઘણું ભવિષ્ય કરી શકાય એવું છે અને ભારતને આગળ વધારી શકાય છે.
બિલકુલથી બીજા પણ લોકો છે, એમની સાથે આપણે વાત કરીશું. આપ તો એક મહિલા છો, આપ શું માની રહ્યા છો આ મુદ્દે કે સેફટીને લઈને જ્યારે વાત કરવામાં આવે તો જે સ્ટુડન્ટની જે સેફટી છે કે નહીં?
એટલે વુમેન સેફ્ટી પર વધારે ફોકસ કરવું જોઈએ અને રૂલ્સ થોડા સ્ટ્રિક્ટ કરવા જોઈએ. આજકાલ જે બધા કેસીસ આવે છે, પણ એ કેસીસ સોલ્વ બહુ લોંગ ટાઈમ પછી થાય છે, જસ્ટિસ બહુ લાંબા ટાઈમ પછી મળે છે. જેમ બને એમ થોડા સ્ટ્રિક્ટ રૂલ્સ બનાવે અને ફટાફટ જસ્ટિસ મળે એવું કંઈક કરે.
બિલકુલથી બીજા પણ સ્ટુડન્ટ છે, એમની સાથે વાત કરીશું. આપ શું માની રહ્યા છો, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટિંગ કરશો?
હું તો માની રહ્યો છું કે આપણે જેમ કરીને ઘણું સારું છે, મતલબ મતલબ સ્ટુડન્ટના વિશે છે, પછી ઘણી બધી રીતે છે, સ્ટુડન્ટને સપોઝ ઇન્ટર્નશીપ, સારી જોબ્સ મળે તથા સ્ટુડન્ટને આપણે જેટલો જે ડિઝર્વ કરતો હોય એટલું મળવું જોઈએ એ બાબત ઉપર.
આપ શું માની રહ્યા છો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટિંગ કરવાના છો?
એકચ્યુઅલી બેઝિકલી એવું હોવું જોઈએ, હું એવું માનું છું કે જે આ જે પાર્ટીઓ હોય છે એ લોકોએ પરસ્પરનો જે પ્રચાર ધારો કે એ લોકો કરી રહ્યા હતા ત્યારે એ લોકોએ એકબીજાની જે પાર્ટીઓના મુદ્દાઓ પર વધારે ધ્યાન ના આપવું જોઈએ, પણ એ લોકોએ જનતાને રિલેટેડ થોડા મુદ્દાઓ પર વધારે ધ્યાન આપવાની જરૂર છે.
5 વર્ષના વિકાસની કામગીરીની વાત કરવામાં આવે તો 5 વર્ષ આપને શું લાગી રહ્યું છે, વિકાસ થયું છે કે નહીં?
ના, એક્ઝેક્ટલી, મને એવું લાગે છે કે વિકાસ તો જરૂરથી થયો છે, but still there are some section કે જ્યાં એની હજી વધારે જરૂર છે, like women safety and this things.
આપ કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરવાના છો?
જો એજ્યુકેશન પણ એક બહુ બહુ જ મહત્ત્વનો મુદ્દો છે. અત્યારે જે હાલની કોલેજો છે ગુજરાતમાં, એમને એજ્યુકેશન ઉપર તો એ લોકોએ ભાર આપવું જોઈએ અને આપે બી છે, પણ સાથે સાથે કોલેજમાં કલ્ચરલ એક્ટિવિટીઝને બી પ્રભુત્વ મળવું જોઈએ. એનું થોડું ઓછું છે અત્યારે હાલમાં, એ મેઇન મુદ્દો થઈ શકે છે.
આપ શું માની રહ્યા છો?
મેન તો પાર્ટી એવી હોવી જોઈએ કે જ્યારે ચુનાવ નજીક આવે ત્યારે જ એ લોકો કામ કરે અને કામ દેખાડે. એવું ના બનવું જોઈએ કે આખા જેમનો એમનો કાર્યકાળ દરમિયાન હોય, એ આખા કાર્યકાળમાં એ કામ કરે પોતાનું, એવી કોઈ પાર્ટી આવે એવા ઉદ્દેશથી આ વખતે વોટ કરવા જઈ રહ્યો.
બિલકુલથી, તો આજે તમામ જે લોકો હતા એ ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યા છે, કરવા જશે, પરંતુ આ જે વાત છે કે જે પણ સરકાર આવે અને વિકાસલક્ષી કામ કરે, સ્ટુડન્ટ જે એજ્યુકેશન રિલેટેડ જે હોય છે એ તમામ જે કહી શકાય કે કામ કરવામાં આવે તેવી પણ એ લોકો આશા અને અપેક્ષા સરકાર પાસેથી રાખી રહ્યા છે ને અને એ જ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તેઓ લોકો વોટિંગ કરશે. કેમેરામેન સરવર અલી સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.